અઠવાડિયાથી ને હે તે મારા ખેતરની દશા ગંધાઈ છે. બોલો કયો ઘેર બહેરો એમ કી છે કે એ તો અમે સાલ લઈએ છીએ. આ હું જોવા નહીં ને કે આ ડાભડો મારા આટલો બધો ખેતરમાં હણો બધા. બોલો કયો અમારા રાગ રાગ મારા ડાભડો તો ગોદો તો પડશે. ગોદા દે રાગ રાગ. એ એ એ ઉભર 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 ઉભર. એટલે હું છે ભાઈ, કોઈ રસ્તો કાઢેલો છે? રસ્તા રસ્તા નહીં થવાતું તે વાથણ આમ આમ હોતો અહીં. તું વારાશ મોટા ભાઈને જવાન ભાઈને કહેતા હું કહેતા હું કે મને લાફો ચમ મેલ્યો
જા કીધા જવાન બીવાતો નહીં મુજા કિયાય ના કિયાય જા હાલ હાલ
નહીં હતો ને. હાર તું વરાશ તું તું જાણો ભાઈ તને મને લાફો મેલ્યો હે લ્યા, મોટા ભાઈને લાફો મેલ્યો હે લ્યા.
હાલ હાલ કિયાય મોંઘા ત્યાં હેડ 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 કોઈનાથી બીવાતો નહીં હું હેડ હેડ આગળ થા આગળ થા હેડ.
લે હેડ લે હેડ, મારા ગાદી બોલ મુકા દે. લે હેડ, તું મને ચમ લાફો ચમ મેલ્યો તી મળ્યા બોલ મુકા દે. લે બોલ હાકા ના બીએ દે હેડ, મારા ગાદી લે હેડ લે હેડ લે હેડ.
હાલા સરપંચ હારા થયા છે. લઉં, ઓનાથી ડાયાબિટીસ ના થાય. તારે કાધું હોય ને તો ડોક્ટર પાસે ના જવું પડે. ખરેખર હારું એક જ ઝાડું છે પણ જબડા બેઠા છે. હા અરે ઈંડા તો વાયા છે અને મજૂરી કરી કરીને સારું પૈસા તો ભેગા કરીએ અને સારું મરી જઈએ તો પછી શું કરવાનું? મજૂરી કરવી જ નહીં. મજૂરી કરીએ તાને કે આ બધું જીવવું જ છે. આ જવાનજી તો કેવા ઊંઘ્યા છે જો કે. હા નાક વગાડે. અલે આ જવાનજી, ઓ જવાનજી, હા કેવો નાક વગાડે. એ અલે ઉઠો ઉઠો, હું તમારા પાસે હવા આવે તમે વળી નાક વગાડો. ઉઠો કે મૂસો ખેંચો તાન તો ઉઠે. હા ઓળખો આમ જુઓ તો ખરા.
હા સુંદર બેસ
હા તમે તો જબર ઊંઘ લ્યો.
બેસ. અરે આ કોમ કરી કરીને થાચો તો તે ઊંઝો તો યાર. અરે અરે
પણ હું શું કહું, આ કોમ જ ના કરાય.
અરે બીજું શું કરે તાણ? આ ના કરે તો આપણો તો શું કરીએ બીજું તાણ?
વધારે વધારે જીવવું હોય ને તો આ કોમ બધું ઓછું કરી દેવાનું.
હા તો તમે બધા મજૂરી કરો, હું મોટો છું તે નહીં મને જીવાડો તમે હવે,
અરે મારે જીવવું છે, હું એ મજૂરી નહીં કરવાનો, બંધ કરી દીધું. મારે તો નહીં કર્યું.
નકર મહી નાખશો તમે.
શું કરો કે
કોઈ નહીં રે, આ પેલા એરંડો ખેતરમાં જોતો ને બધું કરીને આવ્યો છું હવે.
તમે બેઠા તો કે કોઈક વાત કરો હરખી રીતે. ઊંઘે ઊંઘે મને પછી ઊંઘ ચડે એવું થાય.
હા અલે મને તો જબર ઊંઘ આવે છે. બી હાલ તું જતો રહી ને તો હું તો હુઈ જાઉં પાછો, પણ બે હવે આવ્યો.
પછી ઊંઘવું જ છે તમારે.
હવ
હું એ કીધું નરવો હતો કે જવાનજી પાસે જઈને બેહું.
તું જાણો ભાઈ થઈને મને એક લાફો મેલ્યા, તને શરમ આપી દો લ્યા.
આ શું બખાડા કરે.
ઈમોની શરમ હેઠો
તને
અલ્યા
તો હું હેડું જ કે તમારું હેઠું હો.
તને તને તે તને તારા રસ્તા રસ્તા જવાનું ઈ કઈ તાર તારા માટે રસ્તા કાઢેલા તે
આપણો જ કૂતરો છે.
એ તો રોજનો રસ્તો છે, હું રોજ આવું
તને વાત કર.
એ એ
છું થઈને.
એટલે શાંતિ રાખો, શું છે?
હું શાંતિ રાખા ભાઈ,
શાંતિ રાખ, ઉભો રહે, બેસ
હા, હેઠે થઈને હેડ્યો ને તરત ના પાડે છે.
હું બેહું કયો,
બેસ ભાઈ.
હું બેહું કયો,
હું બેહું નહીં, બેસ.
હા તમે શાંતિ રાખો. તું શું કહેતો હતો?
હું બેહું.
હેઠે થઈને હેડ્યો એમાં બોલ બોલવા માંડે.
આ ભાજી જા તો
હું બી પાછી રહ્યા હતો.
અલ્યા પણ શેઠા તે નીકળીમાં તારા શું ગઈ ગયું?
એટલે મારું શું કેવું છે ભાઈ, એમ કઈ રસ્તા રસ્તા ત્યાં શું હતો એમ કયો.
એ રોજ નહીં આવતો હું સગન પણ હેતરમાં થઈ.
એ રોજ આવે છે પણ.
પણ તારા ખેતરમાંથી નીકળ્યો તો એને હું સૂંટી લીધું, એને વાટે વાટે હેડ્યો છો અને તું તો ભાઈ છે.
એટલે ભાઈ વાત સાચી હે, પણ એરો આજ નીકળે તો કાલ બીજો નીકળે, મારી એમ કેવું હોય. એટલે વાત પડે કે ના પડે કયો તમે કયો.
હા વાત
બીજો ના નીકળે, આપણો ભાઈ ભાઈ છીએ નીકળીએ, બીજો હું લેવા નીકળીએ ઈ તારા અહીંથી.
તાણ અરે ભાઈ હું એ
બીજો બીજો તો હનો નીકળે.
તાણ
રસ્તા એ ખેતરમાં હું જોવા જવું કે હડો.
ઉભો રહેજે. એ હું થયું હું એમાં?
એટલે હું ડાભડો ગોતો તો ભાઈ, મારી વાત સાંભળો.
હમ
એટલે હાર્યો નીકળ્યો બરાબર ખેતરમાં, એટલે ખાલી મેં એમ કીધું કે શું રસ્તા પાડે હોય તે તું નીકળ્યો, એમાં મને લાફો મેલ્યો ભાઈ કયો.
હમ એક આર્યો ડાભડો વેણતો હતો એમ?
હું વેણતો હતો ભાઈ, હું ડાભડો ગોતો હતો,
એક ડાભડો એ વેણતો હતો, તું વેણતો હતો?
હું વેણતો હતો ઓવર.
તું ડાભડો વેણતો હતો, બરોબર. પછી
પછી મેં આ નીકળ્યો એટલે મેં એમ કીધું કે તું આ રસ્તા રસ્તા તને વથાઈને નહીં નીકળવાનું એમ કે.
હમ
એટલે એમાં મને ભાઈ લાફો મેલો, બોલો જાણો ભાઈ થઈને મોટા ભાઈને લાફો મેલો મેલાય ભાઈ, તમે જ કહો.
હમ
અલા લાપતાન આ તું કે
તો ઉભો રે કે લે, તું વાટા થઈને નીકળ્યો અને ડાભડો વાટતો હતો અને તો લાફો કને મેલ્યો?
હા, આર્યો ડાબલો વાટતો હતો મી.
એટલે તમારે તો મગજ છે કે નહીં? તમારે તો આપું બુદ્ધિ છે કે નહીં?
અલા આ ઊંઘમાંથી ઉઠ્યો છે એને એ બધું તમે બોલો એ બધું મગજમાં પેલું થઈ જાય.
કશું સમજણ જ નહીં પડતી તને, મને મગજ જ કશું નહીં મોટા ભાઈને કયો.
અલ્યા ડાભડો વાટતો તો તું
ઓવા ગોતો તો વાંચતો નતો.
અને લાફો આને મેલ્યો
ઓવા આમાં સમજણ પડી?
હા, મી મેલ્યો.
પણ તારા લાફો લે મેલો પણ ડાબડો ગોટતો હોય એનો ગોડે જાય નેકળવા ના પાડે.
મને રસ્તા નીકળવા ના પાડતા હતા, રોજ નીકળું છું.
અલ્યા ભાઈ મારું કેવું છે, હીરો આજ નીકળ્યો તો કાલ બીજા નીકળશે, તો મારો રસ્તો છે, રસ્તો પડે ના પડે? તમે કેમ ને નહીં બોલતા કે હોડો તાણે.
એટલે હું તો તારો ભાઈ છું.
એમ? પણ તી હું લે આ ડાભડો ગોદ્યો
મી નહીં ગોડ્યો, અને ગોડ્યો
અલે
ઓને તો લાફો કને માર્યો?
મી મેલ્યો.
અલ્યા ભાઈ ઓના કોઈક સમજાવ લે, ઓના કોઈક સમજાવ ને, ઓના કશું મગજ જ નહીં, બેન્ટ ખાઈ ગયું યાર, ઓના મગજ આપવું તો ભાઈને સમજાવ ને યાર એક વખત.
એ તી લાફો મેલ્યો અને ડાભડો તી ગોદ્યો, ઓને ડાભડો
ઓવ, હું અને ગોદ્યો ડાબલો.
અલે
ગોદ્યો તો લાફો કને મેલ્યો? તાર તી
મી મેલ્યો.
અલ્યા સુંદરભાઈ ઓને કયો કયો ને જવાનું ભાઈ, કોઈ મતો કઈ મગજમાં કશું બેસતો યાર, પછી મને મગજની દવા
મેલ્યો.
ડાબરો આય ગોડે
પીલે થાય યાર કયો.
ઉભો રે કે લે, આ મારા કન્ફ્યુઝ થઈ ગયો છું.
લાફો અને મેલ. અલા
હા ખાકી યાર,
અને કે મને હારું મગજ ફરી જાય એમ થઈ ગયું. અરે શીખર હું બોલે
ડાભડો કને ગોદ્યો
હું અને
અને લાફો એને મેલ્યો
મી મેલ્યો લાફો.
તો ડાભડો કને ગોદ્યો તાર?
હું અને
હું ડાબલો ગોતતો તો મગજ છક નહીં આપું છું. લાફા એને એને મેલે મને મોટા ભાઈ ને જ્યાંના ભાઈ તને મને મોટા લાફો મેલાય, મગજમાં આવે કે નહીં આવતું કશું કચા
પણ લાફો તમે મેલ્યો,
એને મેલે મને.
તમને મેલ્યો તો ડાભડો કોણ ગોતતું તું?
ઓવા હું કરતો હતો ડાબલો.
એટલે ગોડવા દેવો તો ડાબડું.
અરે ભાઈ, હું તો હેડો ઓના વાદે પછી મારું મગજ ચડવા પછી હેડવા દે. ઓના ઓના કે મોટા ભાઈ આ ઓના આપણું મગજ જ નહીં. આ મોટા ભાઈના પાન હું તવા
બે જ ચાનું માનું ને કામ આલ્યો એ કમળ બે.
તાના હું હાલ તાના હમણાં કશું કે તાના તવા કૂટા કૂટા મારું મગજ મગજ ભાઈ પાકી ગયું કે શું કરવાનું કરવાનું ભાઈ આનું આમાં આમાં લાફો મેં લઈને
તને લાફો મેલ્યો?
ઓવે
હા, માં બટી આઈ. આ આય સી આય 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 બેસ.
કાકા, ઇન્ટરવ્યુ આલીને આવ્યો હું.
હા, આગો બેસજે સુંદર થોડો બેસ. બે હવે બે પન્નો આય પેલા કાકાને બે હવા દે. ઈ શું આખા ખાટલામાં પોળો થયો. બે સુંદર.
કાકા, હું ઇન્ટરવ્યુ આલીને આવ્યો અને ઓવ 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 જોબ.
આ પેલું કહેતો તો એ પેલું જોક માટે ને જોક જોક કહેવાય, જોક જોક કે જોક
હા હા, જોબ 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 ગમે તે કહેવાય, પણ એમાં ઇન્ટરવ્યુ.
જોબ ગમે તે ના કહેવાય, જોબ જોબ કહેવાય ને એ જોબ ને.
હા હા, એ હા,
હા, એ જોબ.
આ ડોહાનું બોલતા આવડતું નહીં.
એ આપણો તો યાર ભણેલા નહીં કે શું
કશું આવડતું નહીં, મગજ નહીં.
ભણે
ખબર હોય તારે.
એમાં ઇન્ટરવ્યુ આલીને આવ્યો હું, એમાં પાસ થઈ ગયો હું.
એ વાત સાચી.
આ તો સરસ યાર નોકરી વળગી જતા ને.
સરસ સરસ વળી.
પણ
અને કાલથી આ મહિનો પૂરો થાય કે પગાર લાઈન મારા હાથમાં હાલ દેજે હેડ. બરોબર?
પણ એમાં પાંચ લાખ રૂપિયા ફ્રી.
કેટલી છે? પાંચ હજાર?
પાંચ લાખ, પાંચ લાખ,
શું કીધું? પાંચ હજાર?
પાંચ લાખ.
અલ્યા પાંચ લાખ રૂપિયા કે હા ભર કે.
હોફળા નહીં પડતા પાંચ લાખ રૂપિયા કે હ.
અલે આ પાંચ લાખ તો હારું છે છે રીતે લાયો લે? પાંચ લાખ રૂપિયા, પાંચ લાખ રૂપિયા તો હારું છે રીતે કર્યો લે. હું તો હવે કોક તો કરવું પડશે કે નોકરી તો લેવી જ પડશે. એટલે હું કહું છું, હોભળો તો તમે.
હમ.
ના હોય તો તમે બધા થોડો થોડો ટેકો મને કરો.
હાલ તો અમારા પાસે ચો છે, અમે મજૂરી જ કરી જીવી છીએ કે
એટલે મજૂરી પણ અને આ નોકરી તો વળગાડવો પડશે કે હવે કોક કરીને.
તમે એવું કરી
હવે તમે ભાઈ છો, તમે તમે નહીં કરો તો બીજું તાણ કરશે કોણ?
એમ નહીં, તાન તમે આખી જિંદગી એવું કર્યું તાને? આ ભાઈ આટલા તોડ્યા છે તાને.
અલ્યા મી જેટલું આ બધું જે થતું એમાં આ ઘર ચલાવતો અને આને ભણવામાં ને બધું કોઈ વધતું જ નહીં મારા પાણ તો મહિના.
હા, આખો દાડો ભાઈ અરે શું કર્યું સાચું કહેજો સુંદરભાઈ, શું કર્યું આખો દાડો?
હું આયો તાન તો ઊંઘી રહ્યા હતા,
હા ભાઈ, આખો દાડો ઊંઘવાનું, ખાટલા તોડવાના.
અલ્યા ઊંઘી રહ્યા હતા,
જાગતા હે નતા જેટલું જગાડ્યા.
હા, તાન પછી
અલ્યા ઊંઘ્યા હોય તો કોમ કરી હોય, થાક્યા હોય તો ઊંઘ્યા હોય, એમાં તો હું
પણ એને કોમ છે ટાઈમ કરવા જોઈએ.
અલ્યા મજૂરી આ બધું આ ચલાવું છું તાણ એમની, તમે થોડા આલી જો છો મને.
એક તો
કોક તો બચાવ્યું હશે પણ તમે આજ સુધી
અલ્યા હું બચાવ્યું હોય, આ ખર્ચામાં બધું પૂરું થઈ જાય છે મારે તો હું વધે.
તો અમારા પાણે ચો ગાલી મેલે, હાલ તો અમે મતી મતી પૂરું કરીએ છીએ.
તાના એ એક તો મોટો ભાઈ થાય ને એક તો મને દાગા કરે છે જમીનમાં. એક તો તાન જણો છે તારે મને લે મોટા તી લઈ લીધો હોય તાને.
હું બબે વીઘા તમને આલી છે, મેં તો દોઢ વીઘા જ રાખ્યું છે લ્યા.
જોજો ભાઈ, કેવું જૂઠું બોલે હતો ને ભાઈ સુંદરભાઈ. હે
તમે
મારા પાસે તો પૈસા પૈસા નહીં હેડ, મારા પાસે તો કશું નહીં.
હેડો હેડો સુંદરભાઈ, હેડો હેડો. એ તો બાબા બે તવા કૂટી હેડો હેડવા દે, હેડો વધાઈ, હેડો વધાઈ, હેડો થઈને નીકળજો, હેડો હેડો.
લેડ હા મારે કોમ છે થોડું હું આવું.
આ આ જો આ ભાઈ કહેવાય, આવા ભાઈ હોય લે.
ઓના કરતા તો દુશ્મન આલ્યા હોય ને દુશ્મન એ હારા. પણ તું ચિંતા કરે નહીં, હું ગમે ત્યાંથી સગવડ તો કર્યો. હો,
હા.
હાલો આનો ટેકો કરાય, ગમે તે કઈ ટેકો તો કરી દે તાળ આપણો ના ગોટે પછી હાલ બોલે છે ઢીલું ઢીલું. આ તો ઢાપલો છે હાલો.
એ વાત સાચી સુંદરભાઈ, કારણ કે હું ઓના કાલ ઉઠીને પૈસા લે ને તો અરે આપણે ભૂલી જાય, આપણે ગણાય ના આવ્યો તો પછી એનો છોકરો નોકરી પર ચડે.
વાત સાચી છે તમારી.
હા,
નોકરી લાગી જાય ને બધા આપણે જરૂર પડે તો બધા આડે ઊભો નહીં રહેવો પાછો.
ઓહો, પાછા આપણે ગણાવા નહીં પાછું.
એ વાત સાચી. આપણે
આ તો પૈસા તો આપણને ઘણા નહીં બોલાવાય ના.
તાણ તાણ
અરે હાલે યાર ચેલું જઈને આપણે બેસીએ પા ને તો ઉઠતોય નહીં વાળો કે મારી ઊંઘ બગાડી ને એવું બધું કરે
તાણ
પણ મારું
છે.
તાણ આનો ટેકો કરાય.
ભાઈ મારું કેવું છે, કદી એર્યો એના ઘેર છોડીને કદી આપણા ઘેર બેહવા આવ્યો કદી તમે ભાડ્યું?
નહીં આવ્યો, હું એ જ કહું ને તાર
હા, પણ મને ટેકો કરાય?
તાણ આ તો હમણાં પૈસા હતો ગાડી લાવો તો હાલા કદી ગાડી બેહારી ના આપણો તો.
હા હા હા, એના ગાડીના અડવા નથી તમને ભાઈ સુંદરભાઈ, હું વાત કરું હાર્યા.
તાણ ઈથન કે નેકળ છો નહીં આ તો એમ કી
તાણ
મારા પાસે તો પૈસા જ નહીં. તમારે તમારા પાસે હોય તો કરજો ને કે મારે
માર પાડે નહીં લે હાલ તો ખાતર પમદાળ ઉછીના પૈસા લઈને લાવ્યો છું.
મારા પાસે તો રૂપિયા નહીં આલો કશું, બોલે ચાલ. ઓના લાતો છે રૂપિયો, ઊંટના લાય પૈસો,
ના.
તાણ નાત પાડ દેવાનું થાય તો નાત પાડ દેજો કે મારા પાસે પૈસા નહીં તો આપણને આવે તો કહેજો.
ત્યાં ટેકો કરાય? નહીં, પૈસો જ નહીં. તાણ તાર મારા હું શું છે તમે સારા આવ્યો તાણ મારે
તાણ
અરે મારે કપામાં કોઈ સારા આવે નહીં.
આપણા
તાર મારે પેલા ફોદા બા હતા, ફોદો બધો ફેલજો, હા
હમ હમ
એમ નહીં, આપણા છોકરા હેતરો મજૂરી આપણા અંગાત કરાવે ને નોકરી ગાડી બાડી લાવતા આપણા છોકરાને ના ગણે.
પાથર પડી રહ્યું છે તારે એક તો.
વાત સાચી હે લે,
વાત સાચી નહીં?
ઓ
આપણા
વાત સાચી.
ઓ
છોકરાને ના ગણે યાર. અવસર પ્રસંગમાં હાલ આપણો છોકરો ફાટેલો પે અને ઈવાનો સેટિંગ કરી નવો નવો લુગડો પહેરીને આવે તો આપણું આપણું કોની જાય કે તારા છોકરા આવું કર્યું છે કે તારા તૈણ્યોના.
ના ના, ટણાટન આબરૂ આપણે એ વાત બધા હાર હગો વાળા આપણને કોઈ
તાણ
સુંદરભાઈ, તમારા પાસે પૈસા હોય તો ટેકો કરજો ભાઈના, મોટા ભાઈને.
અરે મારા પાસે કોઈ ફૂંચી ખાવાય નહીં.
ના ના નાત પાડ દેવાની કીધું તાર વેજોલા જમીન વેચી માર કી એ મોટી લીધી છે તે.
ઓ નહીં ઓકા જમીન વેચતો શું કેવું તાન.
હવ ઓકે મોટો વીગો લઈને નહીં બેઠો
એટલે કાલ તો તું પૈસા ગણતો તો, હું કાલ નીકળ્યો તાર ઘેર તાન તો.
ચોકણ હું તો જોઈ ગણતો નહીં.
એટલે સુંદરભાઈ કાલ હું એક દોઢ વાગે નીકળ્યો ને મને ઘેર ઈથે નીકળ્યો એટલે કાલ તો અરે પૈસા ગણતો તો બોલો.
અલે
ઓવા એ મૂકી દે કોલર, મૂકી દે કોલર, મૂકી દે કહું તું જાણો ભાઈ મને લે કોલર મૂકી દે કહું ને હા મુણી આવ ને.
પણ તું મારી હોવું કા રાખે છે? મારી હોવું કા રાખે તું? મારી હોવું કા રાખે તું? મારી હોવું કા રાખે છે?
હા તાના
ચમ હમો નહીં આવે?
ખબર ખબર તા
આમાં કદાડી કે ફોડું હમણાં ફોડી નાખી હમણાં.
મિલજે મિલજે.
હા હમણાં હા
એટલે એ લક્ષણ લક્ષણ
તાને અલ્યા
તાણ મારી હો રાખે છે યાર.
પણ તમે તાણ એ તો હોકે ગણતો એનો ઘેર હતી
અલ્યા સુંદરભાઈ
તાણ મારા પૈસા
પૈસા ગણા.
વાત સાચી પણ જાણો ભાઈ થઈને મોટા ભાઈને કોલર પકડાય, તમે જ કે નાખી બોલો પકડાય
ગમે તે કરું
એ વાત સાચી, પણ એને રીચડી તમે પૈસા રાખો એટલે એવું ના રાખો.
તાણ તાણ પછી અલ્યા બીજા ખાલી પૈસા ને કીધું તાણ પછી
તો ચાંદની મજૂરી કરી તાણે ભેગા કર્યા એટલા
શું પૈસા હેડો એટલે એટલે
હા તે નહીં લે પણ પૈસા મારે તાણ પછી મેં ખાલી
પછી હો રાખવાના આવે છે મારી તારે.
એટલે એને એને કોક સગવડ કરતું હશે, એને કોઈ લાવવું હોય
કીધું
તાણ
વાત સાચી સુંદર, પણ મેં ખાલી પૈસા કીધું, કોઈ બીજું
મેળવું હોય
આ છોકરો પહેણાવા ભેગા ના કરવા પડે.
કશું બોલ્યો? ઘર બાર કોઈ કશું બોલ્યો?
એટલે તમારે જોવું પૈસા એના પાસે લેવા
મારે નહીં જોતા પૈસા.
હો રાખતો જ ના મારી, હો રાખતો
નહીં લેવા તો કોઈ માથાકૂટ કરો,
હા જા મેં જા સોને મને હેડ મારે જવું છે તમે હેડ હેડ
જ ના,
તમે જફા
હો રાખતો જ ના
જા હેડ જા હેડ
રાખ્યો જ નહીં.
મારી ના તો મારખે.
હેડ. હા હા કદાડી જોઈએ ને કે બોડું ફોડી નાખ્યા. હા અમર
હું હેડું જા હેડું જા ને કમળો ભોય લોબુ થઈ ગયા હમણાં.
હા અમર જાણા પૈસા પાછા છે ગરમી કરે પાછા.
હો રાખે જ પાછા પૈસાની હો રાખે છે મારી.
હા હા જાથી સોને મને હેડ જા હજી.
આ કદાડી મેલ્યો ભોડામાં.
આ છોકરાને નોકરી આવે એવું છે અને પૈસાનું શું કરું? હાલું દહરાન દાડા ગોળું ના દોડે તો હું કોમનું? પેલો ભણ્યો લખ્યો બધું કર્યું, પણ હાલા પૈસાનું છે રીતે સગવડ કરું હું?
જવાનજી, હું બકો છો લે?
અને આવો, શું છે કયો?
હું બકો છો? બકો એકલા એકલા.
શાંતિ પંજી?
અલે જબ્બર ડખા પડ્યા છે યાર, મારા તો જબરજસ્ત ડખા પડ્યા છે એમ.
તમારા ડખા પડ્યા?
અરે બધા કિનારા ખાઈ ગયા છે, કોઈ સપોર્ટ કરે એવું નહીં યાર. હું
એવું તો ખહી ગયું કેવું છે.
અને મારા છોકરો ભણ્યો સારું, એમાં મેં એક ભણવા પાછળ ખર્ચોય કર્યો, પણ હવે નોકરી આવે એવું છે અને નોકરીમાં વાળું પાંચ લાખ ડોને પેલું ભરવું પડે એવું છે.
હમ. નોકરી, છોકરા નોકરી આવી છે?
આવે પાંચ લાખ ભરવા તો આવે, એમની એમ તો કોઈ ના આવે યાર.
જો અત્યારે જવાની જે સાચી વાત કહું, અત્યારે નોકરી તો ખરેખર કિસ્મત વાળાને મળે.
હમ
તમે ગમે તે કઈ પોટ
અને યાર આવી નોકરી જતી કરાય આપણે?
ના કરાય.
અરે મેં મારા ભાઈઓને કીધું ને તઈને, એ હા મારા હોશિયાર નુકરા, અલ્યા ઓય સમાધાન કરવા ઊભા ના રહ્યા બોલ.
હમ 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 હમ
અને એક પાવડો પસાડ્યો ને કે કદાળી પસાડીને મારા બેટા જોઈ રે જોય.
એટલે તમે તમારા ભાઈઓને પૈસા કીધું હતું?
ઓલે કીધું આ થોડો થોડો ટેકો કરો ને, થોડું આપણે થોડીક જમીન સાથે ગીરો મેલ્યો આમ કરીએ, નોકરી આવે કે બધાનું આપણે કીધું આલી દેવું. પણ આલી હું દે, પેલો પાવડો પસાડ્યો ને પેલા એ કદાળી પસાડીને પેલો તો દેખાણો જ ના, જોઈ રે જોઈ નાહી જ્યાં કે અમારા પાસે શું છે પૈસા,
અરે તણે પણ પૈસા છે યાર.
તૈનો પાણ છે
તાણ એમને ભાઈને ટેકો કરવો પડે કે યાર.
તાણ. અને મારા ઓછા મી તો જમીને મારા કરતા વધારે આલીને મને કી ખબર કે જમીને તી તો વધારે લીધી છે ને તું તો આમ છે ને તેમ છે. અને પાછા સમાધાન કરાવવા મારા પાસે આવ્યા હતા, બે જણા લડ્યા હતા કૂતરા.
ના હોય, ચમ લડ્યા તા?
અલે આવી પેલું કોક શેઢા ઉપરથી નીકળતો હે ને પેલા એ કોક લાફો મેલ્યો હે ને એવું કોક માથાકૂટ હતી તે કીધું સમાધાન એ શું કરે કે નાઠા મારા બેટા બે જણા.
ખરેખર જવાનું સાચું કહું, તમારા ભાઈ ખરા ને એ ખરેખર માણસ સારા ના કહેવાય યાર, ખરાબ માણસ કહેવાય.
અલે ખરાબ તો હવે પણ મારે તો હવે ઊભું રહ્યું કે અને ઈવાને ગમે તે બાબત હોય ને તો હું પાછો ટેકો કરતો, ઈવાને તો પરણાયા છે મીએ.
હમ. હા, એ તો મને ખબર છે, એ તો મને ખબર.
પણ અત્યારે લ્યો આ થોડો ટેકો કરવાના આવ્યું તો કે અમારા પાન તો શું છે?
તે તમારા પૈસા નહીં પડે?
અલે મારા પાન છે પણ હવે પચીસ ત્રીસ હજાર રૂપિયા જેવું છે.
હા હા હા.
હવે એકદમ આપણા જેવા ખેડૂત માણસને પાંચ લાખ રૂપિયા કરવા એક એકદમ ચોથી કરે યાર.
ના ના, એકદમ તો પોર લાગતો ના થાય.
તાણ હવે આપણે કોઈક અવસર કરવો હોય તો હગે વાલે ને બધા કરી કરીને આગુ પાછું કરીને આપણે કરવું પડે. અને આ તો એકદમ પાંચ લાખ રૂપિયા ભરવાના, એક સારું કીધું હાર્યા કર્યું, થોડું થોડું જમીનનું કરીએ ને બીજા ત્રીજાથી લઈને બધાથી કીધું ભરીને અને વળગાડીએ.
કરીએ હવે તમારા પૈસાનું કરીએ કોક, તમે ચિંતા ના કરો.
તો તમે તમે હાલશો
તમને જો તે હું કહું છું ને તમારા પૈસા હું તમને કરી આલ્યો.
એમ?
હા, તમે પૈસાની ચિંતા ના કરો. શું કીધું?
તમે કરી આલો યાર, તમારા જેવા ભગવાન એ નહીં
ના ના, તમારા પૈસાનું સેટિંગ થઈ જાય, તમે તો ચિંતા ના કરો.
ખરેખર.
ખરેખર
સારું તાણ કરો તો તમારા જેવા યાર ભગવાન એ નહીં.
થઈ જાય, થઈ જાય હો.
હા કરો હેડો.
તમે તો શાંતિ બિંદાસ એમનો સંગ ઊંઘી જાઓ, તમારે પાંચ લાખનું સેટિંગ હું કરી આલું છું.
હુઈ જાઉં તાન,
હા, એમના ઊંઘે છે, ઊંઘી જાઓ તમે તાર શાંતિ, તમારા છોકરા નોકરી આવશે.
હુઈ ગયો.
બસ તાર
બોલો, આ ઝાડો કેટલો થયો હા કપાસમાં? બોલો કયો ઘેરથી આ ડો ઘેરથી આવ્યો ને નેતા ચોરા. બોલો ડોહા, તમે તો આખો દાડો કોમો કોમો હા નીકળી જાય. બોલો એ કોંજી આવો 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 કોંજી આવો.
રવાજી.
તમે ચેમ આજ મારા છે તમે ભૂલા પડ્યા ભાઈ?
અરે યાર ભૂલું પડવું પડે એવું થયું.
ચેમ હું થયું પાછું વળી?
આપણે ગામમાં એક આયોજન રાખ્યું.
શેવું વળી પાછું રાખ્યું ગામમાં તમે વળી એને?
આપણે જે છોકરો ખરો ને, આપણે જે આપણા ગામમાં છોકરો જે બધો ભણેલો હોય એવાને એક આયોજન રાખ્યું છે.
ઓ ઓ ઓ
તે જે છોકરોને પહેલો નંબર લાવે ને એને એક લાખ રૂપિયા ઇનામ, અને બીજો નંબર લાવે એને પચાસ હજાર, અને ત્રીજો નંબર લાવે એને પચીસ હજાર.
હા બરોબર, હા બરોબર.
તે આપણે એ પ્રમાણે આયોજન રાખ્યું છે.
હમ
તે અમે આયોજનમાં તમે ટેકો ચેટલો કરશો કે હળો
એટલે આ તો ગામનું ભવિષ્યનું સારું વિચાર્યું તમે યાર ભાઈ કોંજીભાઈ યાર.
તાણી યાર. હા હા
હા આ તો હારા મારું ઉત્તમ કહેવાય યાર.
તાણ તમે ટેકો ચેટલો કરશો કે હળો?
લે હું તો લાખ રૂપિયા ચલો હાલો, ગામનું કોઈક છોકરો આ તો પીલે થતું યાર. બોલો બરોબર છે ને યાર?
લાખ રૂપિયા છે.
હા લાખ રૂપિયા જો હાલો ભાઈ.
હા રી હડો.
હો
હો. અને પેલા સુંદર
એ પેલા રાયડા ઈકણે સીધો ઈકણે એ બાજુ હાલ જતા હતા વથે નીકળે તો ઈકણ રાયડા.
રાયડાવાળામાં
ઓહો જો
સુંદર
હા હા કોંજીભાઈ આવો. કેમ ખેતરમાં તમે?
શું કરે છે?
હે એટલે પણ આવું છું, પણ આજકાલ તો મારું છે.
બાર આખી બાર આખી તારી અંદર હું ખોતરે જ હોય છે કલાકનો.
હા જોજે, આ બધું કેવું નેદમણ થયું હોય, તો કીધું થોડું થોડું ચૂંટી લઉં.
હા હા, હું કહ્યું કોમ હતું તારું.
મારું?
હોવા,
હા બોલ, તે શું કામ હતું?
આપણા ગામમાં એક આયોજન રાખ્યું.
આયોજન હનુ?
હોવા, તે જે છોકરોનું યાર, જે છોકરો ભણે છે ને એમ એમ તે જે છોકરો પહેલો નંબર લાવે ને, રમત રાખી છે.
ઓવા ઓવા રમત બરાબર.
જે છોકરો પહેલો નંબર લાવે ને એને લાખ રૂપિયા ઇનામ, જે બીજો નંબર લાવે ને એને પચાસ હજાર, અને જે ત્રીજો નંબર લાવે ને એને પચીસ હજાર રૂપિયા.
ઓવા ઓવા પચાસ હજાર પચીસ હજાર બરાબર.
તે હું કહું છું આરે રમત આપણે ગામમાં રાખી છે. તે બધા જે આપણે પેલા તમારા ભાઈ ખરા ને રહો રહો ભાઈ, ઓ ભાઈ બાજુ તે રે કે હું લાખ રૂપિયા લે.
રવોજી હા એરિયા ખેતરમાં
મારું કહેવું છે કે તું કેટલા લે એમાં ટેકો કેટલો કરી?
એવાય લાખ કીધા.
હવે લાખ કીધા,
આ તો હું લાખ પચાસ હજાર દોઢ લાખ જેવા હાલ દે.
દોઢ લાખ હાલે હાલે.
હમ હા હા હાલ દે. એટલે
હા તે કશો વાંધો નહીં. આપણે પેલા જે પેલો જવાનજીનો કૂવો રહ્યો ને એ કણ મેં બધી બેઠક રાખી છે, બધા એકણ ભેગું થવાનું છે બરાબર. તે એકણ તમે તારા આવો બધા. હો ઓવા
જવાનજી કુવા ના યાર, બીજી જગ્યાએ રાખો કે
ચમ
ના? એ તો સારું નહીં, કોઈ બીજી જગ્યાએ સેટ થાય નહીં.
અલે તારા ભાઈનો કૂવો છે એમાં હે ને બીજી જગ્યાએ તને નળ.
એટલે જવાનજી હાજર હશે?
ના ના જવાનજી જ નહીં, ના એ તો ચોક બહાર ગયા.
નહીં હાજર? હા તો બરાબર, હેડો વાંધો નહીં.
હો હાર પછી કણ આવો.
હા હેડો. એ હા.
હાર.
સારું આવડું મોટું છોકરાને બોલે ઘેર લઈ જવું પડશે.
અલે કરશન,
ચેવડું મોટું લાકડું તાળું કોઈ પકડાવો તો સારું.
એ કરશન,
આવો આવો.
આવો કોનજી આવો. આ લાકડું ક્યાં લઈ જવું છે યાર? હવે ટેકો કરાવો તો.
એટલે આવડું મોટું લાકડું કોઈ ઉપરતું હોય છે, કોઈ મગજ શક નહીં, પણ હું કહું છું આપણો ગામમાં એક આયોજન રાખ્યું,
બોલો બોલો બોલો, શું આયોજન રાખ્યું?
તે પેલો છોકરો જે ખરો ને એમના એમ કે જે પહેલો નંબર લાવે ને એમને લાખ રૂપિયા, બીજો નંબર પચાસ હજાર ને ત્રીજો નંબર પચીસ હજાર.
હમ હમ બરોબર
આ ભણેલો છોકરાનું આયોજન રાખ્યું બરાબર. તે નંબર પ્રમાણે આપણે પૈસા લેવાના છે, તેમાં તમે ટેકો ટેકો કેટલો કરશો?
બરોબર. ટેકો કરવાનો એમ? ટેકો કર્યો હાલ તો પચાસ સાઠ હજાર રૂપિયા જેવું કર્યો.
પચાસ હજાર કરશો ને?
કર્યો કર્યો ફાઇનલ.
હા, તે પેલા જવાનીને બોર આવો તાણ. હમ ચમ?
પણ હારું એ તો નહીં અવાય, બીજો ચોક રાખો કે યાર.
અરે ઈકણ શું વધુ છે તમારા ભાઈનો બોર છે ને યાર.
ભાઈનો બોર છે પણ બીજો ચોક રાખ્યો સારું હતું.
ના ના, બધા ઈકણ બધા ભેગા થાય, પેલા તો હવે ભૈયા ઈકણ આવું છે
તેરા લીકન છે જવાનજી,
જવાનજી જ ના, એ તો ચોક બહાર જ્યાં.
તો તો વાંધો નહીં. આવું હેલો, આવું આવું.
હો આવો ઈકણ હો ને.
હા આ લાકડું વાળા કરીને આવું.
હા આવો. આ મારા ઓળખ્યા ત્રણ ચાર ભાઈ છે, પણ ચારે ચાર ખરેખર વેચાડા ઊંચા તને.
હા કોનજીભાઈ,
આય સુંદર આય, બેસ હોય બેસ. શું ચાલે કે?
આ ચાલે જાય છે સારું હાલ તો બધું.
હમ એવું છે, ખેતી આવી હતી એને?
રાયડો બાયડો આવ્યો ખેતી થાય.
હા, બેઠા તો શું ખરા હો.
આવો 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 આવો, બેહો બેહો.
હા હા, કોંજીભાઈ આવો હો.
લ્યો,
અમારા ભાઈએ વહેલા બેઠા કો.
હા હા, હાલ જ આયા.
હા, હાલો દા.
ઓ આવો બેહો.
હા હા, બેસવા દે. હા, મો તો ભાઈ જાવ નહીં કે આમાં માં મોટા મોટા બે
ના બાગ તને બેહો ને.
અલે અરે બેવાનું કા બોલાયા છે?
આપણે બરાબર.
હા અરે યાર, હા તમે બેહો ને તો બધું કરીએ છીએ યાર.
અરે બેવાન, હા ટેકો કરવાના? હા ટેકો કરવા. આવો,
આવો બેહો, બેસો બસ બેહો. હા શાંતિ ચાલે, શાંતિ ચાલે.
હું ચાલે બીજું કોંજીભાઈ આમ? હા, એમ.
તમે તો આયોજન સારું રાખ્યું હો,
હા હા
મસ્ત આયોજન કર્યું છે યાર.
તાણ યાર, આપણે તો છોકરો ભણતો ને ભાઈ,
ખરેખર સરસ રાખ્યું.
હમ
એમના માટે આ બધું ગામનો બધા ભેગો મળીને હંપી અને ટેકો કરવો પડે.
તે શેર ગોમમાં નહીં શેર, અમારા ભાઈના શેર હોય તમે બેઠક રાખી કોઈ મતારું નવાઈ લાગે યાર.
એટલે યાર ગામમાં મજા ના આવે. અને હવે
હા,
ગામમાં ઓ થઈ જાય હાલ.
મિટિંગ આવી એવું નહીં, આવી મિટિંગ આવી શાંતિ જગ્યાએ રાખ્યું ને તો થોડી વાત કરવાની મજા આવે.
એ વાત સાચી ભાઈ કશન. ઓહો ઓહો.
એટલે હજી એક માણસ રહી જાય, હું ફોન કરું.
હમ કોણ રહી જાય વળી પાછું?
એક માણસ રહી જાય.
સર હમ
ઓહો ઓહો,
તમે તારા અંગાત બોલાવતા હોય નહીં.
તાણ
અરે ઘણી વાર હા કોક.
અમારે કેટલું કોમ હશે ભાઈ સુંદરભાઈ, મારા કોમ છે યાર કયો સીતરમાં.
મારે રાયડામાં પાણી આવે,
હું એ પેલું ડફણું એ તમને હજી ઘેર લાવવાનું હતું, હું કઈ લાવ્યો છું.
હા,
હા આવજો ઓમાં હો જલ્દી આ બાજુ.
રાયડામાં પાણી આવે છે મારે.
તમાર?
હોવા
હા,
એટલે મને ચો બોલાયા તું હોવાને?
અલ્યા વાના યાર ચો બોલાય
હા
હોવાનું કા બોલાય?
તો એ મારું એમ ના
અરે ભાઈ તઈ બેજો. ઓય
એટલે હોવા નતા બોલાવાના યાર.
ના
એ સુંદર, ઓય બેજો,
ના મજા આવે યાર. તમે
તાન ઓન તમે તમે કે આ એક ભાઈ બાકી આ ઓન બોલા તમે.
તઈ બેહો, તઈ બેહો ને યાર, બેજો.
બે જો કીધું ભરી બેહો.
બેહો બેહો.
પણ તમે તમે વાત કરશો વટ નહીં કરતા.
તાન યાર તમે તો યાર જુઠ્ઠું બોલ્યા યાર.
હમ
હા
તાણ
હા
તાન કઈ ભાઈ બાકી આ તો ઓન બોલાય, અમાર ભાઈ આ તો યાર.
હા મોય પૈસા આલવા આયા.
પૈસા આલવા નહીં, આ તમે ત્રણે મહેમાન માટે જ બોલાયા છે.
હા શેમું કરવા વાળી પાછું શું થયું?
હા તમે તો ચેવા ભાઈ છો ખરેખર, તમારે કદી ભાઈ ના હોય એ સારું.
ચમ હું એનું આપે શું બગાડી ગમ બગાડી ગમમાં?
તાણ
અમે તો કશું કોઈ ખોટું કર્યું નહીં.
તાન
અલે હગા ભાઈને તમે ટેકો કરવા માટે તમે તૈયાર નહીં, પારકો ટેકો કરવા ઊભા થયા છો તમે આજ ઉઠીને. હા હગો ભાઈનો છોકરો ભણે છે, નોકરી આવી છે, એને તમે રીસે બોલો છો એટલે તમે લગી રહી શરમ જેવું છે કે નહીં?
એટલે એમાં શેવી એમ શેવી શરમ આમ શેવી શરમ આમ.
હા શરમ એ જ કે હગા ભાઈને ટેકો ના કરો, તમે આજ ગોમના છોકરો માટે ટેકો કરવા ઊભા થઈ ગયા છો, એટલી ખબર નહીં પડતી તમને?
હમ એ તો વાત ભાઈ સુંદરભાઈ,
પણ એને આખો દાડો પડી રહ્યું છે મોસામાં અને અમન કી ટેકો કરો, અમારે શું કરવાનો? અમે એની મજૂરી નહીં કરતા?
અલ્યા અમારો ટાઈમ હતો એક અમે મજૂરી બધું કર્યું હતું અને હવે અવસ્થા થઈ કે અમારા થતું નહીં. અને આ બધાને પરણાયા પરણાયા બધું કર્યું, અમન જોર નહીં આવ્યું હોય
હે સુંદરભાઈ, આ મોટો ભાઈ તો આપણે પૈનામાં હોય ને હું ના હોય કર્યું એમ.
હોભળો એક હોભળો, એક સમય એવો હતો આ વાને પરિણામ માટે આ માણસને એક સમય મારા પગ પકડ્યા હતા.
હા હમ
મેં પચાસ હજાર રૂપિયા મારા ઘરમાંથી કાઢીને આવ્યા, તાને તું પહેણ્યો તો તને ખબર છે એ વાત નહીં?
હમ
ઓલે
ના મને ખબર નહીં
હા
વાહ વાહ.
હારું.
હા
એ તો બધું ખબર નહીં તમને.
હા ઓ આલ્યા તા ઓ ભાઈ કરશન કરશન આલ્યા તા, વાત સાચી હે
તાણ તાણ
ના ના હાલે ના
આલ્યા તા.
તો પેલા બોલો કે તને બે જણા
નાયમાં બોલે પણ તને ખબર ના હોય લે તું
એ બધું ભૂલી ગયા. તાણ
ઓ તું જાણો તને ખબર ના હોય હજી
નેનો.
હા
કરશન, તને તને શું કહેવાનું?
પણ કેવું તો પડે પછી એ
અને કાલ ઓનો છોકરો નોકરી આવશે ને તો પચીસ રૂપિયા કમાહ, બરાબર?
હા હમ
અને કોક દાડો તમારા કોમમાં આવશે એટલે તમને એમ થાય કે આજ મારા ભાઈનો છોકરો કમાય છે ને તેમાં ટેકો કર્યો છે.
સાચી વાત છે.
હા
વાત સાચી સુંદરભાઈ હારું આમ તો હારું આપણે આમ હા હા વાત સાચી, આપણે મોટો ભત્રીજો કહેવા કે યાર.
હા આપણે ગોમનો છોકરો ના લઈને આપણે તો આપણો ભાઈનો છોકરો હ. હા વ્યવહારિક છે.
હા
અરે
અને આજે
વ્યવહાર બોલે ભાઈ હો કોનજીભાઈ.
પંજી
આ પોચ લાખ રૂપિયા તમે ટેકો કરશો ને તો એના છોકરા નોકરી આવશે.
હા હા
બોલો તૈયાર છો તમે ત્રણ જણા?
સુંદરભાઈ
હાલ લે તે
હા
સુંદરભાઈ
ટેકો કરીએ
પૈસા તો આલે પણ નાટકનું પૈસા આલવાના હતા
આ નાટક આ રહ્યું જ નાટક છે.
એ જ છે.
આ કર્યું એ તમે આ કર્યું એ નાટક જ છે.
હા આ જ નાટક છે.
આર્યા
હા હું કહું આપણાથી ભૂલ થઈ ગઈ.
હા
વાત સાચી.
આપણો ભાઈનો છોકરો પેલો
હા અને પછી ગામના બીજા
બીજા પછી
ગોમના પછી એટલે આપણે હંપીને આપણે ભાઈના છોકરાને પૈસા આલે અને નોકરી આવશે એને આવી જાય.
હો બીજા ઘણા જ હતા. હા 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 વાત સાચી. કાલે ઉઠીને આપણું ભત્રીજો નોકરી કદાચ ગાડી બાડી લાવે તો આપણે જ મજા આવશે સુંદરભાઈ.
એટલે આપણો ગોમના કોઈ ગોડા કે અરે ભાઈ અમારાથી કોઈ.
વાત સાચી હે કે ભાઈને ટેકો નહીં કરતા કે ગામમાં ટેકા કરે
આ હોભળો, અને આ પૈસા તમારા ભાઈને આલ દો એટલે તમારે બધું ઠેઠ સુધી ખમાન મજા થઈ જશે.
એવું હે
હા હા
હા આલ દે હળો
કરશન
ના ના
પૈસા એટલે ફટફટ.
તું એ પૈસા લાવ્યો કો?
હાલ લ્યો હાલ લ્યો ઓવ
ઓવા કાઢો ફટફટ હળો.
હાય હા અરે
એ આલે
અરે સુંદરભાઈ તમે આમ તેમ કદાચ મારા પાસે પૈસા નતા, તમે આ બધા
લ્યો તમારા હાથે હાલો કોણજી
લ્યો લાવ હળો.
શોધી લાવ્યા હતા ને? હા
પૈસા તો
પૈસા હશે.
ભાઈ હા કાકા કોનજીભાઈ કાઢવા દે ખરા તાણ
હાલો કે લાવ હું હાલું લાવ.
એટલે આ ડોહું તો અમે મુજી હે.
હાલ કરશે તું હાલ હેડ તાણ
આ તો ડોહું જીવ વગરનું છે.
અરે એવું નહીં યાર, એ સારું જ કામ કરે લે.
તાણ તાણ
હા લે હાલ.
બોલો, સાડા ત્રણ લાખ રૂપિયા થયા તમારે.
હા તે વાંધો નહીં, બીજા તો હું મારી રીતે કરી લ્યો યાર.
કરશો ને?
હા
અને ખૂટે ને તો અડધી રાતે હું બેઠો, તમે મારા પાણ આવજો, હું તમને આ લેવ. ઓકે, હા,
હા તો એક કામ કરો, લાખ રૂપિયાનું તો હું સગવડ કરું, પચાસ હજારનું તમે કરજો.
કશો વાંધો નહીં, લઈ જજો, બરાબર?
બરોબર.
લે હળો તાણ, આવજો હો.
લડો
હા ભાઈ,
હા
હો,
હા,
કોઈ બોલી ચાલુ હોય માફ કરી દેજો.
તો માફ કરજો પાછા, રીબી ના
બાય.
હવે એ ના
ચડાતા પાછા ભાઈ, મોટા ભાઈ થઈ હો.
ના ના હા
હો લડો કશે ના લ્યા
લે હળો,
હસતો હસતો રે આમ થોડો હસતો ખરા લે.
હેડ મારે શેતામાં ઘણું કામ હજી હેડ.
હા હા લે હું ઊંઘું તાણે.
હો
લે હળો, શેઠ સુધી
એ હા.
હાર હું ઊંઘવા ભાઈ, શાંતિ રાખી જિંદગી ઊંઘ્યા તો ઊંઘ્યા જ જવાનો ભાઈ.
ખમાન મજા.
હા.